તિરુપતિ મંદિરના લાડુના વિવાદનો રેલો ગુજરાત પહોંચ્યો, અમૂલને કેમ કરવો પડ્યો ખુલાસો? તિરુપતિ મંદિરના લાડુમાં વપરાયેલા એનિમલ ફેટ વાળું ઘી અમૂલ ડેરીનું હોવાની પોસ્ટ વાયરલ થતાં અમૂલે અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. દક્ષિણ ભારતના પ્રસિદ્ધ એવા તિરુપતિ મંદિરમાં વિતરિત કરાતા પ્રસાદમાં જાનવરની ચરબી, માછલીનું ઓઇલ અને હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવતું હોવાના વિવાદનો રેલો છેક ગુજરાત સુધી પહોંચ્યો છે. પ્રસાદ બનાવવા વાપરવામાં આવતું ઘી અમૂલ દ્વારા સપ્લાય કરાતું હોવાનો અફવા ફેલાતા અમૂલ દ્વારા અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવાઈ છે. તિરુપતિ બાલાજી મંદિર વિવાદમાં ગુજરાતી ડેરી બ્રાન્ડ અમૂલનું નામ પણ ફરતું થયું છે. સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટ વાયરલ થઈ છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે અમૂલે તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ ટીટીડીને ઘીનો જથ્થો આપ્યો હતો. અમૂલે આ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે. અમૂલે એક નિવેદનમાં જણાવ્યું હતું કે અમે સ્પષ્ટતા કરવા માંગીએ છીએ કે અમૂલે ક્યારે ટીટીડીને ઘી આપ્યું નથી. તિરુપતિ લાડુ વિવાદમાં પણ અમૂલનું નામ સામે આવ્યું છે. અમૂલે એક નિવેદન જારી કરીને આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. લાડુનો આ મામલો હવે સુપ્રીમ કોર્ટમાં પણ પહોંચ્યો. અમૂલે તેના નિવેદનમાં જણાવ્યું હતું કે તેમનું ઘી આઈએસઓ પ્રમાણિત સુવિધાઓમાં ઉચ્ચ ગુણવત્તાવાળા દૂધમાંથી બનાવવામાં આવે છે. તિરુપતિ મંદિરમાં ભક્તોને પીરસવામાં આવતા લાડુમાં પ્રાણીની ચરબી અને માછલીનું તેલ ભેળવવાનો મામલો સામે આવ્યો છે, જે બાદ આ મામલો ખૂબ જ ગરમાયો હતો. અમૂલે શું કહ્યું? અમૂલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ દ્વારા આરોપો પર સ્પષ્ટતા કરી છે. આમાં કંપનીએ કહ્યું કે તેણે તે અફવાઓને નકારી કાઢી છે, જેમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે તેણે તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમને ઘી આપ્યું છે. અમૂલે તેના નિવેદનમાં કહ્યું છે કે તેમનું ઘી ઉચ્ચ ગુણવત્તાની શુદ્ધ દૂધની ચરબીમાંથી બનાવવામાં આવે છે. આ ઘી અનેક ગુણવત્તાની તપાસમાંથી પસાર થાય છે. તેમાં કોઈ ભેળસેળ નથી તેની ખાતરી કરવા માટે આ વસ્તુનું FSSAI ધોરણો મુજબ પણ પરીક્ષણ કરવામાં આવે છે. કંપનીએ કહ્યું કે આ પોસ્ટનો હેતુ અમૂલ વિરુદ્ધ ખોટી માહિતી ફેલાવવાના અભિયાનને ખતમ કરવાનો છે.